Hello guys, welcome to my YouTube family. Ashu બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને અત્યારે અમે જઈએ છીએ ખાંભા, ખાંભા ગીર. આ ભાઈ રક્ષિતભાઈ બેઠા છે ને, મારા કાકાના દીકરા, એના મામા છે ત્યાં પોલીસમાં, તો એને મળવા જાય છે ને આમ થાય એન્જોય કરવા જાય છે. અમારી હારે ભવદીપભાઈ ચૌહાણ છે અને જસકુભાઈ વાળા છે. ક્યાં ગયા જસકુભાઈ?
મહાદેવભાઈ.
મહાદેવ મહાદેવ. કેમ છે, મજામાં ને? હા બસ એમ એમ. તો જો હવે અમે નીકળી ગયા છીએ અત્યારે, હજી તો ચાવણથી નીકળ્યા છીએ. હવે આગળ ધીમે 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 લીલિયા થઈને વયા જાય. કા બરોબર ને? લીલિયા થઈને. હા તો રક્ષિતભાઈ લીલિયા થઈને જવું છે ને?
તમે કયો ત્યાંથી.
અમરેલી થઈને જ જવું, ઓલો લીલિયા વાળો શોર્ટકટ થઈ જાય ને. તો હાલો અમે નીકળી ગયા છીએ. જો અત્યારે આપણે લાઠી રોડે ચડી ગયા છીએ. હાલો આગળ મળીએ મિત્રો. હેલો મિત્રો, અત્યારે આપણે હવે સાવરકુંડલા બાયપાસ પહોંચી ગયા છીએ અને આપણે હવે બાયપાસથી કાઢી અને સીધી વાકુની ધાર નીકળે ને ગાડી ત્યાં આપણે પહોંચવાનું છે. રસ્તો આડો છે, થોડોક રસ્તો ખરાબ છે, પણ કાંઈ વાંધો નહીં, કેમ કે શું છે શોર્ટકટ થાય. ઓલું આપણે ચલાળા ફરીને જઈએ ને તો બહુ દૂર થાય છે. તો અત્યારે આપણે જો હવે દી તો હાથમાં આવ્યો છે, હવે લગભગ 5:30 જેવું થયું છે ને. કેટલું થયું રક્ષિત?
5:30.
5:30 થઈ ગયા ને. જો 5:30 થઈ ગયા છે ને અત્યારે આ સાવરકુંડલા બાયપાસ છે. જસકુવાળા મહાદેવ, કેમ છે, મજામાં ને?
મહાદેવ મહાદેવ મહાદેવ.
મજા આવે છે ને?
એવરીબડી એન્જોય હો ભાઈ.
તો વાંધો નહીં.
ટેટિયા છે.
<laughs> એ તો જગા કાકાની ભાષામાં ટી ટી હા એમ ને.
Left onto National Highway 351.
જો હવે આપણે સાવરકુંડલા બાયપાસે પહોંચી ગયા છે. હવે તો અહીંથી સીધો આ ઓલો રાજુલા વાળો ખાંભા વાળો રસ્તો હમણાં લાગુ પડી જાય. તો હાલો મળીએ આગળ મિત્રો. હેલો ગાઈસ, અત્યારે આપણે હવે ખાંભા પહોંચી ગયા છે અને આપણે ગાડીમાં ગેસ પુરાવા ઊભી રાખી છે. તો હવે ખાંભા લાલા મામાને મળી અને હવે અહીંથી દીવ જવાનું નક્કી કર્યું છે અમે. મામાય પણ આવે છે, લાલા મામા હારે આવે છે, પણ એને વિડીયોમાં નથી લેવાના. અને અત્યારે અમે જે 4 જણા હતા, ભવદીપ, જયદીપ, રક્ષિત ને હું, અમારા જ વિડીયોમાં આવવાનું છે. એટલે જો આ સીએનજી પંપ છે ખાંભા, અને આગળ અહીંયા રાજધાની હોટલ આવે છે બહુ મસ્ત. તો વળતા ટાઈમ રહેશો ત્યાં જમશું, નકર ઉના તો જમવાનું ફાઇનલ જ છે. રજવાડું હોટલમાં જમીએ કે હવે આપણે ઓલી દ્વારકાધીશ હોટલ નવી બની છે ત્યાં જમીએ. તો ચાલો મળીએ આગળ મિત્રો. અત્યારે આપણે સીએનજી ગેસ પુરાવા ઊભી રાખી છે, તો સીએનજી પુરાવી લઈ. જયદીપભાઈની જો અહીંયા થોડુંક પાણી ભરવા ગયા છે, જો આ પાણી ભરીને આવ્યા છે. ચાલો મિત્રો મળીએ આગળ.
ઉતારું. આ રસ્તામાં જો નાગદાદા દર્શન દીધા. જો નાનું અજગરનું બચ્ચું એવું લાગે છે.
અજગર છે.
એ તો કહું, નાનું એવું બચ્ચું હોય ને એવું લાગે છે.
મેં તો જોયેલું જ.
મેં અજગર જોયેલું છે, પણ આમ હાવ નાનું બચ્ચું છે આ તો. આ અમારું કાઠિયાવાડ છે. જો ચાલુ ગાડીએ પણ ધૂન ને કીર્તન બધું ચાલુ છે. હાલે તો સીતારામ જય સીતારામ એવું ગાય છે.
બાપા રામ સીતારામ સીતારામ.
ઝૂમ કરજે હો થોડું. ગાઈસ, હવે આપણે અત્યારે ધોકડવા પહોંચ્યા છીએ. ઉના અહીંથી 20 કિલોમીટર આગું છે અને ધોકડવા જો અહીંયા આપણે રુદ્રા હોટલ છે ને, ત્યાં નાસ્તો કરવા ઊભી રાખી છે.
હાલો.
રક્ષિતભાઈ, શું ખાવું છે?
મંચુરિયન.
મંચુરિયન ખાવું છે? હાલો ને કંઈક બધું કરી. આમ તો જો રુદ્ર ફૂડ કોર્નર લખેલું સામે. હવે જે ખાવાનો મેળ આવે એ.
અને લ્યો. હા, ઉભા ને લ્યો વ્લોગમાં.
હાલો મિત્રો, આગળ નાસ્તો કરવા મળી. હાલો તમને ઘણી બધી વસ્તુનો ઓર્ડર દીધો છે અમે, હજી એમાં કાંઈ આવ્યું નથી. અહીંયા જુઓ
આવી ગયું તીખું.
કેવું તીખું છે. પ્રદીપભાઈ, કેવું તીખું છે? રેડી?
સ્પાઈસી.
સ્પાઈસી છે ભાઈ. જો કેમ છે જયદીપભાઈ, રેડી ને? તીખું બહુ છે હો ભાઈ.
બોલો.
હે ઘડીક નો બોલાવતા.
સ્પાઈસી છે ભાઈ.
કોણ ટેસ્ટ કરે છે પેલા ભેળનો?
ભાઈ કરશે હો ભાઈ.
ચસ્કુ વાળા કરો છો?
ભવદીપ ચૌહાણ આગેવાન. લાવો કરી નાખ્યું, એમાં વાઈટ ન જવાની હોય.
બધાય કરી નાખજો. હાલો ને.
બધા કરો.
કાપો કે હાલો બધા, કેમ છે કેમ નહીં,
ચલો, એવરીબડી એન્જોય. સુપર છે.
કેમ છે? રેડી? હાલો ભાઈ, ભેળનો રિવ્યુ સારો આવ્યો, મસ્ત ભેળ છે.
હા, મસ્ત છે.
મસ્ત છે ને? ભવદીપભાઈ ને ભેળ ભાવે છે. રેડી?
ક્વોલિટી વાઇઝ બધી પ્રોડક્ટ એડ કરેલી છે.
સારી છે હો ભાઈ. ફેવરેટો જેવી જ છે ને? હાલો ભાઈ, ફેવરેટો જેવી જ છે હો, બધી પ્રોડક્ટ સારી છે.
કેમ આમ વ્યૂ જાય? ખોટી પડ્યા છે.
હાલો વડાપાવ આવી ગયું.
હે બેસ્ટ. હે ફોનમાં વાતો કરો છો? તો હેલો મિત્રો, ફાઇનલી અમે નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે. હવે ડાયરેક્ટ દીવ જાય છે. આ ધોકડવા છે અને હવે અહીંથી દીવ જાય છે. રક્ષિતભાઈ ની બધા હવે બેસે છે. બહુ મસ્ત ટેસ્ટ હતો રુદ્રા હોટલનો. બહુ બધી આઈટમ મને અમને મજા આવી ગઈ હો.
હવાર હવાર સુધી ખાવાનું નથી હો ભાઈ. હાલો ફૂલ પેટ.
એમ
હા, હવે ફૂલ પેટ.
હવે નહીં હાલે ભાઈ,
કશું જ ના ચાલે હવે. બધું બરાબર થઈ ગયું.
હા.
અત્યારે વરસાદ પડ્યો છે.
તો હાલો મિત્રો, આગળ મળીએ બરોબર. હવે પાછળ કોઈ છે નહીં ને, નકર
ના ના, ખમો એક છે બાબા.
ચશ્મા પહેરીને દાદા ઉપર
લે છે દાદા.
દાદાને કે થોડીક આગળ લઈ લ્યો ગાડી.
ક્યાં ગોતે છે? રેડી પડી ગયો.
વિયા ગયા દાદા માવો ચડાવીને.
પાણી બાણી પીધું કે નહીં તમે બધા?
પાણી તો આ રહ્યું. બિસલેલો કેવું કિનલે.
લાય લાય. હાલો મિત્રો, આગળ મળીએ પછી. હવે દીવ જઈને તમને દુનિયાના વ્યૂ દેખાડું. હાલો મહાદેવ.
મહાદેવ. ઈ નહીં.
હવે આપણે સોમનાથ વાળા હાઈવે ઉપર ફાઇનલી પહોંચી ગયા છીએ અને આપણે કેસરિયા થઈને વયા જઈએ. ઉના નથી જવું બરોબર, ઉના ખોટો ટ્રાફિક નડે આપને, એ કરતા કેસરિયા થઈને વયા જઈએ. જો આ સોમનાથ વાળો હાઈવે છે, જો એટલે અહીંથી નજીક થઈ જાય ને આપણે શું છે શોર્ટકટ થઈ જાય, એટલે આપણે ખોટો ટાઈમ વેસ્ટ ન થાય. ભાઈ કોઈ મેપમાં નાખી દીધું કેસરિયા?
હા,
હાલો વાંધો નહીં. કેટલું દેખાડે છે જોવો તો?
14 કિલોમીટર.
14 કિલોમીટર દેખાડે છે ને. આપણે ઓલો બ્રિજ નથી ચડવાનો ને એમાં?
નહીં.
હાલો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આગળ મળીએ આપણે. હવે દીવ જઈને મળીએ. હમણાં કેસરિયા આવી જાય લગભગ તો. એમ તો 14 કિલોમીટર દેખાડે છે અહીંથી કેસરિયા. કાપા દે. એટલે આપણે દીવમાં એન્ટર.
જો આ રાતનો નજારો છે દીવનો. અત્યારે લગભગ 8:30 વાગ્યા છે રાતના અને અત્યારે અમે પહોંચી ગયા છીએ દીવ. જો આ નાગવા બીચ, આ આપણી ગાડી છે. તો ફાઇનલી આપણે દીવ પહોંચી ગયા છીએ ને હવે આપણે નાગવા બીચ છીએ. અત્યારે હવે દરિયા બાજુ જઈએ. અત્યારે લગભગ દરિયા બાજુ નહીં જવા દે, તો હવે જોઈએ. હાલો વિડીયોમાં આગળ મળીએ, બરોબર? ઓલા લોકો આગળ વયા ગયા છે, હું પાછળ રહી ગયો છું. હાલો હું જાઉં છું, બરોબર? હાલો આગળ મળીએ મિત્રો. હેલો ગાઈસ, હવે આપણે અત્યારે નાગવા બીચે પહોંચ્યા છીએ અને રાતનો નજારો છે. અત્યારે બધું બંધ છે, હવે પેલાની જેવું નથી ચાલુ રહેતું. અત્યારે બધું બંધ કરી દીધું છે. જો આ નાગવા બીચનો બધો નજારો છે અત્યારે રાતનો. આ જઈલોની ઊભા છે અહીંયા. હા, અહીંયા હું છું. આ બધી રાઇડ્સ છે મારી પાછળ છે ને, રાઇડ્સ છે. જો આ બાજુ રાઇડ્સ છે બધી, પણ સવારમાં દિવસે બધી સ્ટાર્ટ હોય, અત્યારે તો બધું બંધ હોય. આ દરિયાના મોજા આવે છે જો. હેલો મિત્રો, જો અત્યારે અમે નાગવા બીચે ફૂલ એન્જોય કરી છે. કેમ જસકુ વાળા, મજા છે ને?
અરે બહુ મોજ હો, મોજે
મોજ મોજ,
મોજે
દરિયા, મોજે દરિયા ને દરિયે આવ્યા.
ઠંડીની સીઝન ને હો ભાઈ, આ દરિયાની કાંઠે દરિયાની
મોજે દરિયા, દરિયા મોજ એમ ને,
હા, દરિયે
મોજ
દરિયાની મોજ ને મોજે દરિયા એમ, બરોબર ને?
એમ છે.
જો અત્યારે 9:30 જેવું ટાઈમ થયો છે અને દરિયાનું ફૂલ એન્જોયમેન્ટ હાલે છે. જો અત્યારે હાવ દરિયો ખાલી છે, જો કે અત્યારે એલાઉડ નથી, પણ તોય અમે આનંદ કરી છે. જો અમે
9 વાગે તો બધું અહીંથી પબ્લિક ને કાઢી નાખે, રવાના કરી નાખે. સ્પેશિયલ પરમિશન હોય એ લોકોને આવવા દે.
હા એ લોકોને આવવા દે. તો અમે ઘડી કાંઈ એન્જોય કરવા આવ્યા છીએ, હમણાં પાછા નીકળી જાવું. આપણે કાંઈ દરિયાને પગ પલાળવા નથી દરિયામાં કાંઈ. તો હાલો મિત્રો આગળ મળીએ પછી.
માં
તો ફૂલ્લી એન્જોયની દીવ હો ભાઈ. નાઇટ વ્યૂ છે અત્યારે ને અમે બેઠા છીએ. જો હવે અત્યારે ઓલી બાજુ ગરમા ગરમ ડોડા ને એવું શેકાય છે, હમણાં લઈ કા આવું છે ને,
હા હો, દોઢ ખાવાના જ હોય ને દીવનું હોય.
મકાઈ લઈ ગરમા ગરમ અને ખાઈ બધાય. જોઈ લ્યો આ બાજુ જુઓ, નાગવા બીચ છીએ ભાઈ અત્યારે અમે. આ નાઇટ વ્યૂ છે નાગવા બીચની આગળ આપણે આવે છે ને ટેન્ટ હાઉસ ત્યાંનો બધો. હવે આપણે પાછા જઈએ છીએ દીવ બાજુ, ત્યાંથી ઉના અને ઉનાથી પછી હવે નીકળી જશો
ઘર ભેગા.
હવે બીજે ક્યાંય આપણે જવું નથી અત્યારે. હેલો મિત્રો, અત્યારે હવે 10:30 10:45 જેવું થયું છે. અમે અત્યારે અહીંથી નીકળી ગયા છીએ દીવથી, બરોબર. નાગવા બીચથી નીકળ્યા છીએ, દીવ રોડે ચડ્યા છીએ આપણે. હવે ખાંભા થઈને ખાંભા કંઈક થોડુંક ખાઈ પીને નીકળીશું. ખાવું હોય તો ખાશું. ખાવું ભૂખ લાગી છે ભાઈ તમને?
મને નથી લાગી.
મને નથી લાગી. તમને લાગી કોઈને ભાઈ?
નહીં નહીં, ચલેગા ચલેગા.
હે હા, તો આપણે આ વખતે ઉના થઈને વ્યા જઈએ, કેસરિયા થઈને નથી જવું, બરોબર. તો આપણે નીકળી જઈએ છીએ, કેસરિયા નથી જવું.
હા એમ.
અમે અત્યારે હજારો હોટલ પાસે પહોંચવા આવ્યા છીએ, અજય દેવગનની હજારો છે ને ત્યાં. ચાલો મિત્રો આગળ મળીએ. હવે જો આ રસ્તો જાય છે દીવ બાજુ. હેલો ગાઈસ, તો હવે આપણે ઉના પહોંચી ગયા છીએ. રજવાડું ચા પીવી છે ભાઈ?
આવો રજવાડીમાં પી નાખવી ચાય.
હાલ્યો ભાઈ.
હાલો રિવેશ મારો બ્રધર.
આ ઉના પોલીસ સ્ટેશન જો અહીંયા જ મારા મામા આવી છે પીએસઆઈ માં અત્યારે.
Una police station. જઈલા આ પૂતળા પાસે ફોટા પડાવવા ને રેવા દે ને, ટાઈટ ચડી ગઈ, નથી પડાવવા ફોટા.
તો મિત્રો રજવાડીમાં ચા પી લઈએ. હાલો ફાઇનલી આપણે ઉનાથી નીકળી ગયા છીએ. ગેસ પુરાવા ઊભી રાખી હતી ગાડી અને હવે પાછા હાઈવે ઉપર ચડી ગયા છીએ. હમણાં પાછું આપણે ભાચા થઈને પાછું જવાનું છે. આપણે ક્યાં ગામ આવેલા હતા આપણે આવ્યા ત્યારે નાસ્તો કર્યા, એ કેવું કહેવાય, ધોકડવા.
કેસરિયા ધોકડવા.
ધોકડવા થઈને પાછું જવાનું છે. અત્યારે 11, 11:15 જેવું થયું છે. આપણે લગભગ મને એમ છે ચાવંડ જોઈ જવું ને, રાત નથી રોકાવું ને ભાઈ ક્યાંય.
નહીં નહીં નહીં, 2 વાગે નહીં પકડી લેવી.
એક એક બે એક દોઢ વાગે પહોંચી જાવું ચાવંડ.
અઢી રાખો ને.
હવે જો આપણે નીકળી ગયા છે, હાઈવે ચડી ગયા છીએ.
હાલો આગળ મળીએ, બરોબર? ક્યાંક હોલ્ડ કરી ત્યારે તમને વિડીયો દેખાડો.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. આપણે ખાંભા પહોંચી ગયા છીએ હવે. અહીંયા હવે લાલા મામાને હમણાં ઉતારી અને આપણે નીકળી જઈએ, બરોબર? તો હાલો વિડીયો જોતા રહેજો. હજી અમારે પાછો ક્યાંક હોલ્ડ કરવો પડશે. અહીંયા લાલા મામાનું ઘર આવ્યું ને અહીંયા.
હા, નવું ક્વાર્ટર આ રહ્યું.
આ ક્વાર્ટર આવી ગયો. હાલો લાલા મામા ઉતારી દઈએ અહીંયા. તો હાલો લાલા મામા ફાઇનલી ઉતરી ગયા છે અને અમે પાછા નીકળી ગયા છીએ. ચલાળાવાળા રોડે ચડી ગયા છીએ અમે હવે.
મામો ભીડો છે. મામો હતો એ લાલા મામાને મોકલી દીધો.
અત્યારે લગભગ 12 વાગ્યા, 12 વાગ્યા ને કેટલા વાગ્યા? 12 સાડા
12 ને 7 થઈ છે, 8.
આ તો આપણે 1-1.5 વાગે તો પહોંચી જાવ આપણે ચાવણ.
અરે 1:30 વાગે આપણે નિરાંતે જવાનું છે ને.
હા, 1:30 વાગે ચાવણ પહોંચી જાવ અમે પાછા.
રસ્તામાં
ધીમે ધીમે આગળ રાખી એક આજ હોલ્ડ કરી નાખશો હવે ક્યાંક, બરોબર?
અમરેલી કરશું.
અમરેલી નથી લેવું, અહીંથી જ વિરુદ્ધ હતા આવવાની નથી.
એવું કરવું છે?
હા, અમરેલી ખોટું જવું ને ફરવા, એ કરતા અહીંથી આપણે કુંડલા થઈને વયા જઈને ઓલા પણ ક્યાંક સિંહ બી જોવા મળે તો એમ.
હાલો એમ કરવી. તો હલોડી ભજીયા ખાવાનું મન થાય તમને ન્યાય વી જવું.
હા, અને ઓલા પણ સિંહ બી જોવા મળે ને તો મજા આવે ને એમ.
હા એમ
તો હાલો મિત્રો આગળ મળીએ. હાલો મહાદેવ મહાદેવ.
મહાદેવ. મહાદેવ.
ધાર આવી ગઈ હવે અત્યારે અને આપણે કોટડા થઈને વયો જાય, બરોબર ને? હવે
હમ.
રક્ષિતભાઈ કોટડા થઈને જવું છે ને
ત્યાંથી ને રિયા રહ્યું ને ભાઈ, મને મજા આવે એવું. હું કે હમણાં ટાઈમ ટુ ટાઈમ પૂગ્યું ને તો આપણે કંઈક ભજીયાનું કરવી.
તો વાંધો નહીં. હા હા, હજી તો ઊણો રહી ગયો લાગે છે.
મન ચૂર
હા, પેલાનો નો હોય જૂનવાડી.
કૂતરું રોતો એવો કેમ પાવો જો વગાડ. તો હેલો મિત્રો, અત્યારે હવે આપણે લાઠી પોગી ગયા છીએ અને પાન માવો ખાવા હાટું ઊભી રાખી હતી ગાડી, આલમગીરીએ ઊભી રાખી હતી. હવે રક્ષિતભાઈની બધા ઊંઘમાં છે તો એમ થોડાક થોડાક. ભવદીપભાઈ
રક્ષિતભાઈ, મહાદેવભાઈ, મહાદેવભાઈ.
મહાદેવ
મહાદેવ મહાદેવ. કેમ છે હવે ઊંઘ ઉડી ગઈ તમારી?
બસ કમ્પ્લીટ છે આપણે તો.
મહાદેવ મહાદેવ.
વાહ જયદીપભાઈ વાળા, જયદીપભાઈ વાળાએ લગ્ન ગીત બહુ સાંભળ્યા ગાડીમાં.
હા.
હવે વરાજો થવાની તૈયારી છે ને એટલે હવે લગ્ન ગીત જ નકરા વગાડાવે છે ગાડીમાં.
હમ.
હાથમાં એમ તો શ્રીફળ લઈ લીધું હતું, પાછું મુકાઈ દીધું. ત્રોફો લીધો તો શ્રીફળની જગ્યાએ
સહી હે.
મળવાનો નતો.
ત્રોફો લીધો તો.
આપણે ભવદીપ
તો હાલો હવે નીકળવું છે ને મિત્રો.
નીકળીએ.
ભવદીપભાઈ ને કંઈક બે શબ્દ કેવા છે.
કેવા છે બે શબ્દ ભાઈ કઈ તમારે?
હા
હે
એક દુહો બુહો લલ કરો.
શું છે, દુહો સાંભળવો છે?
હા હા.
અને ઈ મારી પાસે મહાદેવ થી થઈ જાય
મહાદેવ.
<laughs>
તો પણ હોરઠ
વાહ ભાઈ વાહ,
હોરઠ ધરા જગ જૂની અન ગરવો ગરવો એ ગઢ ગિરનાર,
હા માધા.
બાય બાય.
જેના હાવજ હાવજડા હેંજણ પીએ, અરે રે નમણા નર ને નાર. જય ગિરનારી.
જય ગિરનારી. રેડી રેડી. હાલો ભાઈ, હાલો મોજ હો ભાઈ.
હાલો હાલો
હાલો, પાછા રોડે ચડી જાય હતા એમને. તો હેલો મિત્રો, હવે અત્યારે 2:30-3 વાગી ગયા છે અને હવે અમે પહોંચી ગયા છીએ ચાવંડ અમારા ઘરે, બરોબર. તો હવે બધા છૂટા પડવાનો ટાઈમ થઈ ગયો છે. 3 વાગી ગયા ને ભાઈ?
હમ.
કેવો રહી ટ્રીપ આપણી બધાની?
બહુ મજા આવી.
મજા આવી ગઈ ને?
એક નંબર.
હે, મજા આવી ગઈ ભવદીપભાઈ?
અરે જોરદાર યાર, કાંઈ ન ઘટે.
આનંદ.
આનંદ આવી ગયો ને?
આનંદ.
સતત અને સખત મોજ જ કરી.
વાહ ભાઈ વાહ, આનંદ આવી ગયો.
આનંદ જ માણ્યો છે ભાઈ.
વાહ ભાઈ વાહ. તો હાલો.
અને સાચું વાત છે જીવનની અંદર.
હા બસ એમ એમ. તો હાલો હવે આ વિડીયો અહીંયા સુધી, આપણે મળીએ આપણા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને મહાદેવર.
મહાદેવ
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, બરોબર. અને આવા નવા વિડીયો જોતા રહેજો. હવે પાછું મહિના દોઢ મહિના પછી પાછું જવું છે. કાંઈ દિવસ જવું છે ને પાછું આપણે?
દીવ.
ત્યારે એકાદ જણો વધી જાય લગભગ તો, પણ પાછું જવું છે કેમ કે અત્યારે શું છે, રાતે બહુ મજા ન આવી, પાછા દિવસે જાશું. હાલો હાલો ભવદીપભાઈ થઈ.
જય
જય સોમનાથ.
હાલો મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. હાલો.
ભારત માતા કી જય.
બધા હવ ડાયરો આવજો હો ભાઈ.
રામે રામ ભાઈ.
હા રામે રામ. હાલો ભાઈ, સવારમાં મળ્યા ભવદીપભાઈ.
હા ભાઈ.
રેડી?
Ready ready. Mahadev
Mahadev Mahadev.